કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસ, આજ રોજના ભાવ. કોથમીર બજાર પંદરથી લગાડીને પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. લીંબુ બજાર પંદરથી લગાડીને પચીસ ત્રીસ. ડુંગળી બજાર પંદરથી લગાડીને ત્રીસ રૂપિયા. મેથીના ભારા ઉધડા સો રૂપિયાથી લગાડીને એકસો વીસ ત્રીસ રૂપિયા સુધી ઉધડા વેચાણ થાય છે. વીસ કિલોના ભારા હોય છે, અંદાજે પંદર વીસ કિલોના. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. આ પાલક બજાર દસ રૂપિયા આજ રોજનું વેચાણ હતું. ટમેટા બજાર ટમેટા બજાર ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા જેવી ક્વોલિટી. આદુ બજાર સાઠ રૂપિયા. કારેલા બજાર પચાસ પંચાવનની આજુબાજુ આજ રોજના વેપાર હતા. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. ફેસબુક પેજ ઉપર ફોલો કરો, પેજને લાઇક કરો, યુટ્યુબ ઉપર ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરો. લાલ મરચાં પચાસથી સિત્તેર રૂપિયા. અટાણા બજાર અટાણા બજાર પાંત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા, ત્રીસ પાંત્રીસ રૂપિયા. પાલોર બજાર પંદર વીસ રૂપિયા આજ રોજના ભાવ હતા. તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ. આ તમે હોલસેલ માર્કેટ જોઈ રહ્યા છો. હોલસેલ માર્કેટ છે, કિલોના ભાવ હોય છે. જે ભાવ બોલવામાં આવે છે કિલોના ભાવ હોય છે. કોબીજ બજાર કોબીજ બજાર દસ રૂપિયા, બાર રૂપિયા, ઉધડા જબલા સો રૂપિયાના વેચાણ થાય છે. આ સફેદ ઘેટા રીંગણા પચીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. ગાજર બજાર, દેશી ગાજર જે લોકલ વીસ રૂપિયાની, પંદરથી વીસ રૂપિયાની આજુબાજુના આજ રોજના વેપાર હતા. ફ્લાવર પંદરથી વીસ રૂપિયા જેવી ક્વોલિટી જેવો માલ. રીંગણા બજાર વીસથી ત્રીસ રૂપિયા, વીસ રૂપિયાની આજુબાજુ, પંદરથી વીસ રૂપિયાની આજુબાજુનો આજ રોજના ભાવ હતા. બોરા બજાર, બોરા બજાર ત્રીસ રૂપિયા આજ રોજના ભાવ હતા. આ સરેરાશ ભાવ હોય છે, ફિક્સ ભાવ હોતા નથી. મરચાં બજાર ત્રીસથી ચાલીસ રૂપિયા. ગવાર બજાર પચાસથી નેવું રૂપિયા જેવી ક્વોલિટી. કારેલા બજાર ત્રીસથી કરીને પચાસ રૂપિયા જેવી ક્વોલિટી. દેશી ટમેટાના કેરેટ ચાલીસથી કરીને પચાસ ત્રેપન સુધી આજ રોજનું વેચાણ હતું. ખીરા કાકડી પંદરથી વીસ રૂપિયા. જીફર મરચી પચાસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલને સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજને ફોલો કરો, લાઇક કરો. ગવાર બજાર પચાસથી એંસી રૂપિયા, નેવું રૂપિયા જેવી ક્વોલિટી જેવો માલ આજ રોજનું વેચાણ હતું. કલકા બજાર ત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના વેચાણના ભાવ હતા. મરચાં બજાર વીસથી ચાલીસ રૂપિયા. બટેકા બટેકા પંદર રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. આ વેચાણ હતું પંદર રૂપિયામાં, જે બહારના બટેકા છે. ગાજર બજાર પંદરથી વીસ રૂપિયા. પાલક બજાર દસથી પંદર રૂપિયા. આ જયેશભાઈ મૂળા વેચે. કિશનભાઈ જો મૂળા બાંધે, મૂળા વેચે.
સફેદ રીંગણા પચીસ રૂપિયા. કોબીજના જબલા સો રૂપિયા ઉધડા વેચાણ થતું હતું આજ. તુવેર બજાર ત્રીસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. આ કોબીજ ઉધડું વેચાણ થયું, ખેડૂતનો હાલ છે. આ વાલોર વીસથી કરીને પંદરથી વીસ રૂપિયા વાલોર આજ રોજનું વેચાણ હતું. આ મીડિયમ રીંગણામાં કોઈ ધણી નહીં, કોઈ લેવાની નહીં, સારી ક્વોલિટીમાં લેવાની ખરી. લાલ ગાજર પંદર વીસ રૂપિયા, બીટ બજાર ત્રીસથી પાંત્રીસ રૂપિયા કિલોના ભાવ છે. કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો હોલસેલ માર્કેટ, આ રિટેલ ભાવ નથી. રીંગણા દસથી પંદર વીસ રૂપિયા જેવી ક્વોલિટી જેવો માલ. ફુલાવર જબલાવાળું પંદરથી વીસ રૂપિયા. તમે ચણા, લીલા ચણા લીલા ચણા પચાસ રૂપિયાની, ચાલીસથી પચાસ રૂપિયા વેચાણ હતું આજ રોજનું. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલ. પાલક બજાર પંદરથી વીસ રૂપિયા. આમુડા પં દસ રૂપિયા, દસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. મેથીના ફારા આઠથી દસ રૂપિયા કિલો વેચાણ હતું. ઉધડા ફારા, આ મોટા ફારા એકસો વીસ રૂપિયામાં વેચાણ થયેલું આજ. લીંબુ બજાર પચીસથી ત્રીસ રૂપિયા સારી ક્વોલિટી. લસણ બજાર પચાસ રૂપિયાની આજુબાજુ આજ રોજના ભાવ હતા. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલને, નાની એવી કોમેન્ટ.